નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં રાતોરાત લેવાયો મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે બોલાવી ઇમરજન્સી બેઠક. ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓ બંધ. એટલું જ નહીં મિત્રો, રોડ, રસ્તા, વાહનો અને ઇન્ટરનેટ પણ બંધ. ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં અને પીએમ મોદી વિદેશ પ્રવાસને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક તેમજ રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીને લઈને આવ્યા મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5 દિવસના વિદેશ પ્રવાસે છે. આજે તેઓ કેનેડામાં G7 સમિટના આઉટરીચ સત્રમાં હાજરી આપશે. આ સમિટમાં પીએમ મોદી G7ના નેતાઓ, અન્ય આમંત્રિત આઉટરીચ દેશો, આંતરરાષ્ટ્રીય સંગઠનના વડાઓ સાથે ઉર્જા સુરક્ષા, ટેકનોલોજી, નવીનતા, ખાસ કરીને એઆઈ, ઉર્જા જોડાણ અને ક્વોન્ટમ સંબંધિત મુદ્દાઓ સહિત મહત્વપૂર્ણ વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરશે. ત્યારબાદ મોદી સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. ગૃહ મંત્રાલયના પ્રવક્તા જાતિગત વસ્તી ગણતરી અંગે એક મોટું નિવેદન બહાર આવ્યું છે. ગૃહ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે 2027ની વસ્તી ગણતરીમાં જાતિગત વસ્તી ગણતરીનો સમાવેશ થશે. તેમણે કહ્યું કે ગેઝેટ સૂચનામાં જાતિગત વસ્તી ગણતરીનો ઉલ્લેખ નથી તેવી ખોટી માહિતી ફેલાવવામાં આવી છે. પીટીઆઈએ ટાંકીને આ માહિતી પ્રકાશિત પણ કરવામાં આવી છે. દેશના પીએમ નરેન્દ્ર મોદી બાદ દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. હાલ રાજકોટમાં પૂર્વ સીએમ વિજય રૂપાણીની અંતિમ યાત્રા છે, ત્યારે આખું રાજકોટ તેને વિદાય આપવા પહોંચ્યું છે. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રાજકોટ પહોંચી ચૂક્યા છે. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સીએમ ભૂપેન્દ્ર પટેલ રૂપાણીના અંતિમ દર્શન કરવા માટે આવ્યા છે. કેન્દ્રીય મંત્રી CR Patil અને પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલ પણ તેમની હાજરીમાં છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપી સૂચના. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં અનેક જગ્યાએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહીસાગર, ખેડા, આણંદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ દરમિયાન ભારે વરસાદને પગલે જરૂરી પગલાં ભરવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે દરેક જિલ્લા કલેક્ટરને અમુક સૂચનાઓ આપી દેવામાં આવી છે. આગળ ચિંતાજનક વરસાદને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના ભાવનગર જિલ્લામાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. ગઈકાલે સરેરાશ 10 ઇંચ વરસાદ નોંધાયો છે. મહુવાના વડલી ગામમાં મેઘરાજાએ તાંડવ મચાવતા 5 મકાન ધરાશયી થયા છે અને 250 જેટલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેનાથી ઘર વખરીને ભારે નુકસાન થયું છે. ઉમરાળાનું થપગામ ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે અને પાલીતાણા સિહોરમાં 11 ઇંચ વરસાદી જળબંબાકાર સર્જાયો છે. શેત્રુજી ડેમનું જળસ્તર ખૂબ જ ઝડપથી સતત વધી રહ્યું છે.
એટલું જ નહીં મિત્રો, ચિંતાજનક શૈક્ષણિક આગળ મોટા સમાચાર વાત કરીએ તો વિદ્યાર્થીનું કરાયું રેસ્ક્યુ. ભાવનગર જિલ્લાના મહુવા ગામે આવેલું તરગાજડા ગામની શાળામાં ફસાયેલા 20થી વધુ વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવ્યા છે. અચાનક ઓકળામાં પાણી આવી જતા વિદ્યાર્થીઓને બાજુની વાડીમાં મકાનમાં લઈ જવાયા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે તલગાજરડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામની અંદર અંદાજે 5થી 6 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતના અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદ પડ્યો છે, જેના કારણે મોટા પ્રમાણમાં જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદને પગલે અમરેલી જિલ્લાની સ્થાનિક નદીઓમાં પૂર આવ્યું છે. કેટલીક જગ્યાએ પાણી ગામમાં ઘૂસ્યા છે અને ગામના રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ક્યાંક વાહનો તણાયા છે તો ક્યાંક વાહનો ફસાયા હતા. તંત્ર દ્વારા રેસ્ક્યુની ફરજ પડી હતી. ખેતરો પણ પાણીની જેમ બેટમાં ફેરવાયા છે. હવે ગુજરાતના આ જિલ્લામાં રહેતા લોકો થઈ જજો એલર્ટ. ગઈકાલે જૂનાગઢ, ભાવનગર, અમરેલી અને અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ભારેથી અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ સહિત 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે 8 જિલ્લામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે ગુજરાતની વાત કરીએ મિત્રો તો 20 જૂન સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આજે વહેલી સવારથી જ ખંભાતમાં મેઘરાજાએ ગભડાટી બોલાવી છે. ચોમાસું વિધિસર રીતે આવી ગયું હોય તેમ પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના રસ્તાઓ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ અચાનક આવેલી મેઘમહેરથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સંભાવના છે. આજે અનેક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આગળના ચિંતાજનક સમાચાર, હવે અહીં ભારે વરસાદનો કહેર અને લોકો પણ થયા ગુમ. ભારે વરસાદનો કહેર તો જુઓ. આ વરસાદને કારણે બોટાદમાં લાઠીદડ ગામ પાસે એક ઇકો પાણીમાં તણાઈ ગઈ હતી. આ કારમાં 8 લોકો સવાર હતા, જેમાંથી 2 લોકો બચી ગયા છે, જોકે 6 લોકો હજુ પણ ગુમ છે. આ ઘટના મોડી રાતે બની હતી. હાલમાં આ લોકોને શોધવામાં આવી રહ્યા છે. હવે ગુજરાતમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આવનાર 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન કચ્છ, ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારે વરસાદ વરસી શકે છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ મિત્રો તો સૌથી વધુ બોટાદના ગઢડામાં 14.6 ઇંચ વરસાદ, ભાવનગરના પાલીતાણામાં 12.5 ઇંચ વરસાદ તો સિહોરમાં 12 ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગરમાં 12 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. જેસરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જ્યારે ગોમતેશ્વર તળાવ ઓવરફ્લો થયું છે.
હવે ગુજરાતીઓ આજે બપોર સુધી જ રહેજો સાવચેત. હવામાન વિભાગે આજે બપોરે 1 વાગ્યા સુધીમાં ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકા, જામનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યના અન્ય તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે. ગાજવીજ વરસાદ અને ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. આવામાં ઘરેથી બહાર નીકળતો હો તો સાવચેત રહેજો. આગળના દુઃખદ મોટા સમાચાર. હવે અહીં ડેમ થયો ઓવરફ્લો અને 156 જેટલા ગામોમાં અંધારપટ તેમજ પશુઓના પણ થયા મૃત્યુ. ભારે વરસાદને કારણે રાજ્યની સ્થિતિ બદલાઈ ગઈ છે. બોટાદના ગઢડામાં ભારે વરસાદને પગલે ઘેલા નદી પરનો રામઘાટ ડેમ ઓવરફ્લો થયો છે. ભાવનગર જિલ્લાના 156 ગામમાં વીજળી ગુલ થતાં અંધારપટ છે, જ્યારે પાલીતાણા અને મહુવા તાલુકાના 128 જેટલા વીજપોલ ધરાશયી થયા છે. તો અરવલ્લીના મોડાસામાં વીજળી પડતા પશુઓના મૃત્યુ થયા છે. સુરેન્દ્રનગરના થાનગઢમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગામોને અપાયું એલર્ટ. રાજ્યમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર નુકસાન થઈ રહ્યું છે. બોટાદના ગઢડામાં ભંડેરિયા ગામ પાસે ગઈકાલે મોડી રાત્રે એક મકાન ધરાશયી થયું હતું. તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં પાણી વધતા જિલ્લા કલેક્ટરે લોકોને સાવચેત રહેવા માટેની અપીલ કરી છે. ભોગાવો નદીની આસપાસના ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગરના વલભીપુર તાલુકાની ઘેલો નદીમાં ઘોડાપૂર આવ્યું છે, તેથી આસપાસના ગામડાઓને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય. સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાત સંસ્કૃત બોર્ડે હવે 5 નવી યોજનાઓ શરૂ કરી છે. આ સંદર્ભે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. વર્ષ 2020માં સ્થાપિત આ બોર્ડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિરાસત ભી વિકાસ ભી મંત્રને સાકાર કરવા માટે કાર્યરત છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં સીએમ પટેલે ઇમરજન્સી બોલાવી બેઠક. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદને પગલે ગાંધીનગરમાં ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે રાહત કમિશનરની બેઠક મળી છે, જેમાં મુખ્યમંત્રી પણ સામેલ થશે. આ બેઠકમાં રાહત અને બચાવ કાર્યની ચર્ચા કરવામાં આવશે. આજે અમદાવાદ, આણંદ, ભરૂચ, ભાવનગર, બોટાદ, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં અહીં 1થી 12ની તમામ શાળાઓ બંધ. અમરેલીના લીલિયામાં મુસળધાર વરસાદ ખાબક્યો છે. નદીઓમાં પૂરની સ્થિતિ છે અને ચેકડેમો પણ છલકાયા છે. છેલ્લા 24 કલાકમાં બોટાદમાં વરસતા વરસાદને કારણે વાહન વ્યવહાર ઠપ છે અને રસ્તાઓ પણ બંધ છે. વાહન ચાલકો અટવાયા છે. તો ભાવનગર જિલ્લામાં ગઈકાલે બપોર પછી અને આજે તમામ શાળાઓ 1થી 12ની તમામ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો કલેક્ટર સાહેબનો આદેશ આપવામાં આવ્યો છે.
હવે અહીં દેશમાં ઇન્ટરનેટ સેવા પણ થઈ બંધ. ઈરાનમાં ઇન્ટરનેટ સેવા બંધ હોવાના અહેવાલો છે. ઈરાની મીડિયા રિપોર્ટ્સ અનુસાર દેશભરમાં ઇન્ટરનેટ સેવાઓ ખોરવાઈ ગઈ છે. અગાઉ ઈરાનની બેંક રોપાર સાયબર હુમલો થયો હતો, જેના કારણે ઓનલાઈન સેવાઓ બંધ થઈ ગઈ હતી. ઇઝરાયલ સાથે સંકળાયેલા હેકર્સનો એક જૂથે બેંક પર થયેલા સાયબર હુમલાની જવાબદારી લીધી છે. સાયબર હુમલાને કારણે ગ્રાહકો પરેશાન છે. હજુ પણ તેમાં સુધારા થઈ સમાચાર પ્રાપ્ત થયા નથી.